ટીવી લેવી છે ટીવી ઓફર નથી મળતી કઈ આવી જાઓ શિવ શક્તિ મોબાઈલ દુકાનમાં આપણી પાસે ટીવી નો ફૂલ સ્ટોક હાજરમાં છે જો જુઓ એલજી કંપનીની સ્ટાન્ડર્ડ ટીવી એલજી ની તો તમને ખબર છે એલજી ક્વોલિટી કેવી છે તેતાલીસ પંચાવન ઇંચ બત્રીસ ઇંચ બધો સ્ટોક હાજરમાં અને લાઈવ ડેમો સાથે લાઈવ ડેમો પણ આપણી પાસે અત્યારે ટીવી લગાવેલા છે એ જોઈને આપણે ટીવી નું રિઝલ્ટ કેવું છે એ નક્કી કરવાનું છે ઓફરની વાત કરી દઈએ એલજી કંપનીનું પંચાવન ઇંચનું ટીવી અત્યારે માર્કેટમાં પચાસ હજારમાં વેચાય છે આપણે આપી દઈશું અત્યારે દસ હજાર રૂપિયા ડિસ્કાઉન્ટ એટલે કે ચાલીસ હજારમાં ચાલીસ હજારમાં પંચાવન ઇંચ કોઈ નહીં આપે તમારે જ્યાં લખવું હોય ત્યાં લખી લો ઓફરની વાત કરીએ તો બજાજ ફાઇનાન્સથી તમે જો લેશો તો માત્ર નવસો નવ્વાણું ના ઈએમઆઈ સાથે પંચાવન ઇંચનું ટીવી મળી જશે તેતાલીસ ઇંચની વાત કરીએ ઓફરની તેતાલીસ પાંત્રીસ હજાર રૂપિયા અત્યારે વેચાય છે આપણે આપી દઈશું ત્રીસ હજાર રૂપિયા પાંચ હજાર રૂપિયા ડિસ્કાઉન્ટ જોઈ લેજો તેતાલીસ ઇંચ કઈ એક જગ્યાએ ત્રીસ હજારમાં ના આપીએ આપણે શિવ શક્તિ મોબાઈલમાં મળશે બત્રીસ ઇંચનો સ્ટોક હાજરમાં છે પંચાવન નો સ્ટોક હાજરમાં છે તેતાલીસ નો સ્ટોક હાજરમાં તો ઓફર અત્યારે નવસો ને નવ્વાણું ઈએમઆઈ સાથે છે તો વહેલા તે પહેલા શિવ શક્તિમાં પધારો આ ઓફર લિમિટેડ ટાઈમ માટે જ છે ધન્યવાદ.